ન્યૂઝ અલવા ખાતે બે દિવસ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે જિલ્લા ભાજપા મહામંત્રી અને બરોડા ડેરીના ડિરેક્ટર તેમજ અલવા ગામના સરપંચ મહેશભાઈ તથા અલવા ગામના ગ્રામજનોના સાથ અને સહકારથી અલવા ગામ ખાતે રમતગમતના મેદાન પર ઓપ્શન બેઝ વાઘોડિયા પ્રીમિયર લીગ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં જુદી જુદી મળીને એકસો ચાલીસ ક્રિકેટરોની પસંદગી કરવામાં આવી છે અલવા ખાતે પ્લાસ્ટિક દડી ક્રિકેટ ટુર્નામેન્ટની શરૂઆત થઈ છે રાજુભાઈ અલવાના હસ્તે જ રિબિન કાપી તેમજ રાષ્ટ્રગાન સાથે ટુર્નામેન્ટની શરૂઆત કરવામાં આવી છે ટુર્નામેન્ટના ફાઇનલ વિજેતા ટીમને પાસઠ હજાર રોકડ રકમ તેમજ ફાઇનલમાં રનર ટીમને પચીસ હજારની રોકડ ઇનામ આયોજકો તરફથી આપવામાં આવ્યું છે તેવી પણ જાહેરાત કરવામાં આવી છે આજે અલવા ખાતે વાઘોડિયા પ્રીમિયર લીગનું આયોજન કર્યું છે જે ગોરજના રોશનભાઈ થકી થવામાં કરેલું છે તો એ જે પ્રીમિયર લીગમાં જે તમામ વાઘોડિયા તાલુકાના યુવાનોએ જે ભાગ લીધો છે તે તમામ યુવાનોને પહેલાં તો મારું બેસ્ટ ઓફ લક જે પણ આરે તો કે જીતે બધા તમામ ટીમોને મારું બેસ્ટ ઓફ લક બધા સારું જ પ્રદર્શન કરે એ એ બદલ મારું એમને એડવાન્સ એમનું બેસ્ટ ઓફ લક છે બીજું કે જે અહીંયા આગળ અલવા ગામે જે આટલું મોટું ગ્રાઉન્ડ જે છે એમને જે એવોર્ડ કર્યું છે એવા અમારા રાજુભાઈ અલવા જે છે એમનો પણ આપણે હું આપણા મીડિયા થકી હું એમનો આભાર માનું છું અને મારા વાઘુડા તાલુકાના તમામ યુવાનો આ રીતના સ્પોટ થકી એક યુનિટી બનાવે અને તાલુકામાં નોમ રોશન કરે આવી મારે બધા યુવાનોને શુભકામનાઓ છે અને જે રોશનભાઈ થકી જે કરવામાં આવેલું આયોજન જે છે વાઘોડિયા પ્રીમિયર લીગનો પણ એમનો પણ હું આભાર માનું છું થેન્ક યુ જય હિન્દ જય ભારત આજે અલવા ગામે વાઘોડિયા પ્રીમિયર લીગ ક્રિકેટ મેચનું આયોજન કરવામાં આવ્યું જેમાં સમગ્ર વાઘોડિયા તાલુકાના જે ઉત્સાહી ક્રિકેટરો છે એ લોકોએ આમાં ભાગ લીધો એમાં કુલ આજે આઠ ટીમોએ અહીંયા ગ્રાઉન્ડ ઉપર મેચ રમવાની છે એમાં આપણા આયોજક રોશન રોશનભાઈ અને આપણા હિંમતપુરા વસવેલ ગ્રામ પંચાયતના સરપંચ અલવા ગ્રામ પંચાયતના સરપંચ અને સમગ્ર વાઘોડિયા તાલુકાના ઉત્સાહી ક્રિકેટરોએ આજે અહીંયા ભાગ લેવાના છે બે દિવસ સતત આ મેચ અહીંયા રમાવાની છે ફાઇનલ મેચને વિજેતા મેચને પાસા હજાર રૂપિયા અને જે રનર ટીમને પચીસ હજાર રૂપિયા ઇનામ આપવામાં આવશે આનો હેતુ એ છે કે વાઘોડિયા તાલુકાના જે ઉત્સાહ ઉત્સાહી જે ક્રિકેટરો છે જે છોકરાઓ છે એ એમને આગળ જવાની તક મળે અને ભવિષ્યમાં પણ એમને આઈપીએલમાં પણ જવાનો તક મળે એ માટેનું આપણે આયોજન કરવામાં આવ્યું છે ત્રણ મહિના પહેલાં આપણે વાઘોડિયા પ્રીમિયર લીગનું આપણે એક વિચાર આવ્યો હતો તો પછી આપણે આખી ઓક્શન બેઝ ટુર્નામેન્ટ રાખી છે એમાં વાઘોડિયા તાલુકાના તમામ પ્લેયરોએ ભાગ લીધો છે તો એકસોથી ચાલીસ પ્લસ પ્લેયર રજિસ્ટર થયા હતા દરેક ટીમમાં તેર પ્લેયર હતા હવે એકસો ચાર પ્લેયર બાકીના અણસોળ પ્લેયર થયા છે બે દિવસની આપણે ટુર્નામેન્ટ રાખી છે આજે લીગ મેચ એમાં દરેક ટીમને ત્રણ મેચ રમવાના કમ્પલસરી ચાન્સ મળશે અને આવતીકાલે બે સેમિફાઈનલ અને ફાઇનલનું આપણે આયોજન કર્યું છે એમાં વિનર ટીમને પાસઠ હજાર એક અને રનર્સ અપ ટીમને પચીસ હજાર એક પ્લસ આપણે ટ્રોફી આપીશું એમાં બેસ્ટ બેટ્સમેન ઓફ ધ ટુર્નામેન્ટ અને મેન ઓફ ધ સિરીઝને પણ આપણે એવોર્ડ આપ્યા છે એમાં જે પણ ઓનરોએ આ ટુર્નામેન્ટમાં ભાગ લીધો છે અને દરેક ખેલાડીનો હું આભાર વ્યક્ત કરું છું કે આ ટુર્નામેન્ટને આપણને એક તક આપી છે કરવાનો મોકો આપ્યો છે અને જોડે એવા ઘણા બધા મહાનુભાવોનો આપણને સપોર્ટ છે આ આપણને આ આટલું મોટું અલવા ગ્રાઉન્ડ મળ્યું છે જેમાં વિના મળ્યું છે એમાં એટલું જેડ કોઈ પણ જાતની સુવિધાનો આપને અભાવ પડવા નહીં દીધો ભાઈઓએ બરોડા ડેરીના ડિરેક્ટર અને ભાજપા વડોદરા જિલ્લા મહામંત્રી સતીશભાઈ મકવાણા એમનો ખૂબ મોટો સહકાર છે ટુર્નામેન્ટમાં અને ટુર્નામેન્ટમાં હું તો કહું જે પણ ઓનરોએ ભાગ લીધો છે ઓનરોનો મેન રોલ હતો આમાં કેમકે ઓનરો વગર તો ટીમ બને એવું પોસિબલ જ નહોતું તો વનરોએ આઠ વનરોએ ભાગ લીધો છે એમનો પણ હું પર્સનલી એમનો આભાર વ્યક્ત કરું છું અને ત્યારબાદ જેટલા પણ ટુર્નામેન્ટમાં ઇન્વોલ્વ થયેલા છે એ તમામ ખેલાડી મિત્રોને હું આભાર વ્યક્ત કરું છું